નમસ્કાર મિત્રો અમારી બાજુનો ફ્લેટ એનઆરઆઈ વર્ષોથી લીધેલ છે છ મહિનાથી ઘર ખોલી કાકા કાકે રહેતા હતા તેમના બાળકો યુએસએ સેટ થઈ ગયા હોવાથી હવેની બાકી રહેલ જિંદગી ઇન્ડિયામાં કાઢવી તેવું નક્કી કરી તેઓ અહીં રહેવા આવેલ મેં પણ તેઓ એકલા હોવાથી કીધું હતું તમને કોઈ કામકાજ હોય તો કહેજો ચિંતા કરતા નહીં કાકા કાકી આનંદી સ્વભાવના હતા કોઈ કોઈ વખત રાત્રે બેસવા આવે અને પૂર્વ અને પશ્ચિમની સંસ્કૃતિ વિશે વાતો કરે છ મહિના પૂરા થયા હશે એક દિવસ કાકા કાકી અમારે ત્યાં રાત્રે બેસવા આવ્યા છ મહિના પહેલાની વાતો અને આજની તેમની વાતોમાં તફાવત દેખાતો હતો બેટા હવે અમે ગમે ત્યારે પાછા યુએસએ દીકરા પાસે જવાની તૈયારી કરીએ છીએ મેં કીધું કેમ કાકા અમારી સાથે ના ફાવ્યું તમે તો કહેતા હતા હવે અમેરિકા ફરીથી નથી જવું અહીંના લોકો માયાળું છે સગા સંબંધી બધા અહીંયા છે દીકરી પણ ગામમાં છે મારા જેવો પડોશી છે તો કઈ વાતે તમને તકલીફ પડી બેટા આ વીતેલા છ મહિનામાં મને બધો અનુભવ થઈ ગયો મને એમ હતું અહીં આવી એકબીજાને મળશું સુખ દુઃખની વાતો કરશું કોઈને મળવા જઈએ તો પહેલી વખત સારો આવકાર મળ્યો બીજી વખત જાય એટલે ઠંડુ આવકાર ટીવી ચાલુ રાખી વચ્ચે વચ્ચે વાત મનમાં થાય કે આપણે ક્યાં આવ્યા ગામમાં દીકરી છે તો અવારનવાર આવશે મળશે તેવા ખ્યાલોમાં હતા પણ દીકરી મોબાઈલ કરી ખબર અંતર પૂછી લે છે ફોન ઉપર બધા લાગણી બતાવે ડાહી ડાહી વાતો કરે બેટા રૂબરૂ જઈએ ત્યારે વર્તન બદલાઈ ગયું હોય છે બધા પોતપોતાની જિંદગીમાં મશગુલ છે બેટા લાગણીશીલ થઈને દુખી થવા અહીં આવ્યા એવું લાગી રહ્યું છે તેના કરતા જેવા છે તેવા દેખાતા ધોળિયા સારા બાહ્ય આડંબર તો જરા પણ નથી અરે શું વાત કરું બેટા થોડા દિવસ પહેલાં હું ગ્રીન સિગ્નલ થયા પછી જીબ્રા રોડ ક્રોસ કરતો હતો તો પણ એક ગાડી સડસડાટ આવી મને ઉડાવતા રહી ગઈ પાછો બારીમાંથી યુવાન લાગતો છોકરો બોલ્યો એ એ ડોહા જોતો નથી મરવા નીકળ્યો છે હું તો બે મિનિટ સ્તબ્ધ થઈ ગઈ આ મારી કલ્પનાનો ભારત દેશ જ્યાં યુવા પેઢીને બોલવાની પણ ભાન નથી નાના મોટાનું જ્ઞાન નથી ટ્રાફિક સેન્સનું નામ જ નહીં હું શું કલ્પના કરી અહીં આવ્યો હતો ત્યાં ઘરડા કે બાળકને જોઈ ગમે તે સ્પીડથી વાહન આવતું હોય બ્રેક મારે તમને માન સાથે પહેલાં જવા દે ને અહીં મારા વાંક ગુના વગર ગાળો સાંભળવાની વિચારતો વિચારતો જતો હતો ત્યાં પથ્થર જોડે મારો પગ ભટકાયો મારા ચશ્મા પડી ગયા હું ગોતતો હતો ત્યાં એક મીઠો અવાજ આવ્યો અંકલ મે આઈ હેલ્પ યુ બેટા સોગંદથી કહું છું મને બે મિનિટ તો રણમાં કોઈ ગુલાબ ખીલ્યું હોય તેવો ભાસ થયો અહીં છ મહિનાથી આવ્યો છું બેટા મે આઈ હેલ્પ યુ જેવો શબ્દ મેં નથી સાંભળ્યું મેં આવો મધુર ટવકો કરનાર સામે જોયું એક 10 થી બાર વર્ષનું બાળક હતું અંકલ આ તમારા ચશ્મા મેં માથે હાથ પેરવી થેન્ક યુ કીધું બેટા ક્યાં રહે છે અહીં હું મારા દાદાને ત્યાં ક્રિસમસ વેકેશનમાં આવ્યો છું એટલે માં નથી રહેતો ના અંકલ અમે વાતો કરતા હતા ત્યાં તેના પપ્પા મમ્મી આવ્યા હાથ જોડી બોલ્યા નમસ્તે અંકલ એકબીજાએ વાતો કરી છેલે ઘર સુધી પણ મૂકી ગયા બેટા હું વિચારતો હતો નાહકના પશ્ચિમની સંસ્કૃતિને આપણે વખોડે છીએ ખરેખર સંસ્કાર ડિસિપ્લિન ભાષા તો તે ધોળિયાઓની સારી છે આપણે આંધળું અનુકરણ કરવા નીકળ્યા છીએ ખરેખર જે શીખવાનું છે તે શીખતા નથી કૂતરા દશા થઈ છે ટૂંકી ચડી કે ટી શર્ટ પહેરવાથી આધુનિક નથી થવાતું આજના યુવાનોને કેમ સમજાવવું કે વાણી વર્તન એ તો દેશની પ્રગતિનો પાયો છે જ્યાં વાણી વર્તનના ઠેકાણા નથી ત્યાં દેશનો ગમે તેટલો વિકાસ થાય તે ગાંડો જ લાગે બેટા હજુ એ શબ્દો મને યાદ આવે છે તો હસવું પણ આવે છે અને દુઃખ પણ થાય છે એ એ ડોહા મરવા નીકળ્યો છે જોતો નથી આ મને એટલી બધી સાચી લાગી કે શેર કર્યા વિના રહી ના શક્યો સો ટકા સાચી વાત છે એ સ્વીકારવું ઘણું અઘરું છે આપણી આખી સોસાયટી અત્યંત છે જ્યારે પશ્ચિમી સંસ્કૃતિમાં પારદર્શકતા છે જેવા છે તેવા જ દેખાય છે આપણા સમસ્ત સમાજની માનસિકતામાં આ મૂળ પરિવર્તનની જરૂર છે જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને શેર સબસ્ક્રાઈબ અને લાઇક કરવા વિનંતી